ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રાધા અષ્ટમીનો મહિમા. આજે આપણે રાધા અષ્ટમીના દિવસે, રાધાજીના જન્મ દિવસના દિવસે એમના જન્મની કથા પણ સાંભળીશું અને એમના વ્રતનો મહિમા કેટલો છે એ પણ તમને હું સંભળાવીશ. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ પુણ્યશાળી છે, ખૂબ જ પુણ્ય પ્રદાન કરનારો છે, સર્વ પાપોને બળીને નાશ કરનારો છે અને મા રાધાજીની કૃપા અપાવનારો છે. માટે આ વિડીયોને અંત સુધી જુઓ. વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો, કારણ કે જેટલી પણ વ્રત kathao લોકો સુધી પહોંચાડીએ અને લોકો સાંભળે એટલું પુણ્ય ફળ આપણને પ્રદાન થાય. તો મિત્રો, વિડીયો શેર કરજો, લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો રાધે રાધે. પદ્મપુરાણના બ્રહ્મખંડમાં બ્રહ્માજી નારદજીને કહી રહ્યા છે કે એક હજાર વાર એકાદશી વ્રત કરવાથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત થાય છે એની તુલનામાં રાધા અષ્ટમીનું વ્રતનું ફળ તેનાથી સો ગણું અધિક મળે છે. આગળ બ્રહ્માજી કહે છે કે ગંગા આદિ તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળની પ્રાપ્તિ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાણપ્રિયા રાધાજીના અષ્ટમીનું વ્રત કરવાથી મળે છે. રાધાજીનો મહિમા, વ્રતનો મહિમા અનેક શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યો છે. માટે રાધા અષ્ટમીનું વ્રત કોઈ સાધારણ નથી. શ્રી ચૈતન્ય ચરિતામૃતની આદિ લીલા ભાગ એકમાં આવે છે કે રાધા પૂર્ણ શક્તિ છે અને શ્રી કૃષ્ણ પૂર્ણ શક્તિમાન છે. શાસ્ત્રો અનુસાર એ બંનેમાં કોઈ ભેદ નથી. જે પ્રકારે કસ્તુરીથી એની ગંધ અને અગ્નિથી તાપને અલગ નથી કરી શકાતા, એવી જ રીતે રાધા અને કૃષ્ણને અલગ નથી કરી શકાતા. આ બંને એક જ સ્વરૂપ છે. માત્ર ને માત્ર લીલા કરવા માટે તેમણે બે સ્વરૂપ, બે રૂપ ધારણ કર્યા છે. શ્રીમતી રાધા વિના કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ સેવા કરવી એ અસંભવ છે. જ્યારે પણ કોઈ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈને પ્રાર્થના કરે છે તો શ્રીમતી રાધારાણી તેમની પ્રાર્થના ભગવાન સુધી પહોંચાડે છે. શ્રીમતી રાધાજીનું સ્થાન સર્વોપરી છે. શ્રી રાધાજીના જન્મનો આવિર્ભાવ એટલે કે અષ્ટમીની તિથિ જોકે આવે છે ભાદરવા માસની સુદ પક્ષની આઠમના દિવસે. આ વખતે આ વખતે રાધા આઠમ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના દિવસે છે. તો હવે આપણે સાંભળીએ રાધાજીનો જન્મ કેવી રીતે થયો હતો, તો એમના જન્મની લીલા આપણે સાંભળીશું. પ્રેમથી બોલો રાધે રાધે.
શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની તિથિના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર લીધો હતો. પણ ભગવાન શ્રી કૃષ્ણ તેમની શક્તિ રાધાજી વિના આ ધરતી પર લીલા કરી શકતા ન હતા અને ના તો એમના અવતાર લેવાનો ઉદ્દેશ પૂરો કરી શકતા હતા. માટે જ્યારે દ્વાપર યુગના અંતમાં બધા જ દેવતાઓએ ગૌલોક ધામમાં જઈને શ્રી કૃષ્ણને ધરતી પર અવતાર લેવાની પ્રાર્થના કરી, તો શ્રી કૃષ્ણએ શ્રી રાધા રાણીને ધરતી ઉપર અવતાર લેવા માટે કહ્યું. પછી રાધાજી કહે છે કે જ્યાં વૃંદાવન નથી, જ્યાં ગોવર્ધન નથી, જ્યાં યમુના નથી, હું ત્યાં અવતાર નથી લેતી. આમ રાધાજીના કહેવાથી શ્રી કૃષ્ણએ ગૌલોક ધામ એટલે કે ગૌલોક વૃંદાવનનું એક રૂપ પૃથ્વી ઉપર સ્થાપિત કર્યું, જેને આજે આપણે વ્રજધામ વૃંદાવનના નામથી જાણીએ છીએ. હવે આવો શ્રી રાધાજીના અવતારની વાર્તા. હવે આવ્યો શ્રી રાધાજીના અવતાર લેવાનો સમય અને કારણ. તો એકવાર ગૌલોક ધામમાં રાધા રાણીને ક્યાંય શ્રી કૃષ્ણ દેખાયા નહીં, ત્યારે અમુક સખીઓએ આવીને શ્રી રાધાજીને કહ્યું કે શ્રી કૃષ્ણ વિરજા નામની એક સખી સાથે વિહાર કરી રહ્યા છે. આ વિરજા સખી પણ બીજી કોઈ નહીં પણ ધરતી પર અવતાર લેનારા સાક્ષાત યમુના દેવી હતા. યમુના સખીને યમુના સખીને ગૌલોકમાં વિરજા સખીના નામથી ઓળખતા હતા. શ્રી રાધાને બિરજા અને શ્રી કૃષ્ણને એક સાથે હોવાની ખબર પડી તો શ્રી રાધાજીએ તેમના તેમની દિવ્ય પાલખીમાં બેસીને એમની સખીઓ સાથે એ જ સ્થાન પર ગયા જ્યાં વિરજા સખી અને શ્રી કૃષ્ણ પ્રેમ વિહાર કરી રહ્યા હતા. ત્યારે શ્રી કૃષ્ણને બિરજા સખીની સાથે જોઈને રાધાજીએ કૃષ્ણ પર ક્રોધ કરવાની લીલા કરી. આ કારણથી ગૌલોક ધામમાં શ્રી કૃષ્ણની સેવા કરવાવાળા એમના શ્રી દામા નામના એક દાસને રાધાજી ઉપર ક્રોધ આવી ગયો અને શ્રી દામાએ શ્રી દામા જે દાસ હતા એમણે ક્રોધમાં રાધાજીને પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપ્યો. બદલામાં રાધાજીએ પણ શ્રી દામાને એક અસુર એટલે કે રાક્ષસના રૂપમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો. ગૌલોકનો આ શ્રી દામા દાસ આગળ જઈને શંખચૂડ નામના રાક્ષસ બન્યો, જે એક મોટો વિષ્ણુ ભક્ત હતો. શ્રી દામાને આટલા ક્રોધમાં જોઈને શ્રી કૃષ્ણ સાથે ઉભેલા બિરજા સખી એક નદીના રૂપમાં ગૌલોક ધામથી વહી ગયા અને આજ વિરજા સખી પૃથ્વી પર વૃંદાવન ધામમાં યમુના નદી બનીને આવ્યા. એમની એમની વિરજા સખી એટલે કે યમુનાને ધરતી ઉપર મોકલવા માટે જ શ્રી રાધાજીએ આ ક્રોધની પૂરી લીલા રચી હતી. કેમ કે રાધાજીને ક્યારેય ક્રોધ નથી આવતો, કેમ કે રાધાજી તો પરમ કૃપાળુ કરુણામય છે. એમણે આવું એટલા માટે કર્યું હતું કે બધા જ દેવતાઓ અને શ્રી કૃષ્ણએ ધરતી ઉપર અવતાર લેવાનું કહ્યું, માટે રાધાજીએ ચોખ્ખું જ કહી દીધું હતું કે જ્યાં ગોવર્ધન, વૃંદાવન અને મારી યમુના નહીં હોય ત્યાં હું અવતાર નહીં લઉં. માટે તેમની લીલા કરવા પહેલા, અવતાર લેતા પહેલા ધરતી પર વૃંદાવન, ગોવર્ધન અને યમુના દેવીને સ્થાપિત કરી દીધા. અને હવે આવ્યું સાક્ષાત રાધાજીનો પૃથ્વી પર અવતાર લેવાનો સમય. રાધાજીના માતા પિતાનું નામ શ્રી વૃષભાનુ અને કીર્તિ દેવી હતું. શ્રી વૃષભાનુ સાક્ષાત સૂર્યદેવના અવતાર માનવામાં આવે છે અને વૃષભાનુજીના પરિવારનો સંબંધ ત્રેતા યુગના રઘુવંશ સાથે જોડાયેલો છે. એ જ રઘુવંશ, એ જ સૂર્યવંશ જેમાં ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન શ્રી રામચંદ્રએ અવતાર લીધો હતો. શ્રી રાધાજી શ્રી વૃષભાનુજી અને માતા કીર્તિ દેવીના પુત્રી કેમ બન્યા? આની પાછળ પણ એક મોટું રહસ્ય છે. વૃષભાનુજીનું આગળના જન્મમાં સુચંદ્ર રાખવામાં આવ્યું હતું નામ. એ આગળના જન્મમાં સુચંદ્ર નામના વ્યક્તિ હતા. તેમના વિવાહ દક્ષ પ્રજાપતિની પૌત્રી કલાવતી સાથે થયા હતા. લાંબા સમય સુધી વિવાહિક સંબંધ બાદ પણ તેમને સુચંદ્રને પારિવારિક જીવનથી તંગ આવી ગયા હતા અને ઋષિ અગસ્ત્યના આશ્રમમાં ચાલ્યા ગયા. જ્યારે કલાવતી તેના પતિ દ્વારા ત્યાગી દેવામાં આવ્યા તો આના કારણે તે રડવા લાગ્યા. તો બ્રહ્માજીએ એની સામે પ્રગટ થયા અને એમણે વરદાન આપ્યું કે એ આગલા જન્મમાં તેના પતિ સાથે ફરી જન્મ લેશે અને તેમને બંનેને આશીર્વાદ સ્વરૂપ દીકરીના રૂપમાં સાક્ષાત અલૌકિક પ્રકૃતિ માં લક્ષ્મી દેવી જન્મ લેશે. આ જ કલાવતીએ દ્વાપર યુગમાં શ્રી રાધાજીની માતા કીર્તિ દેવીના રૂપમાં જન્મ લીધો અને તેમના પતિ સુચંદ્ર વૃષભાનુ બન્યા. આ ગૌલોકની શ્રી રાધાજી જ છે જે વૈકુંઠ ધામમાં વિષ્ણુ ભગવાન સાથે મહાલક્ષ્મી બનીને વાસ કરે છે. અને એક અન્ય કથા અનુસાર સૂર્યદેવે કરોડો વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી, જેથી કે શ્રી રાધા રાધાજીના એકવાર દર્શન કરી શકે. જ્યારે રાધાજી સૂર્યદેવની આ તપસ્યાથી ખુશ થયા તો તેમને દર્શન આપે છે. તો સૂર્યદેવ રાધાજી પાસે વરદાન માંગે છે કે તમે મારી પુત્રી બનો. શ્રી રાધાજી સૂર્યદેવને આ વરદાન આપે છે અને પછી આ જ સૂર્યદેવ પહેલા જન્મમાં રાજા સુચંદ્ર અને દ્વાપર યુગમાં વૃષભાનુ બને છે, બનીને પૃથ્વી પર જન્મ લે છે. અને તેમનું આપેલું વરદાન આપવા માટે રાધાજી તેમને આપેલું વરદાન આપવા માટે રાધાજી વૃષભાનુજીના ઘરે અવતાર લીધો. શ્રી રાધાજી પહેલા વૃષભાનુજી અને કીર્તિ માતાને કોઈ સંતાન ન હતું, ત્યારે ભાદરવો માસ શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે એક સવારે વૃષભાનુજી બરસાનાથી થોડે દૂર રાવલ ગામમાં યમુના નદીમાં પ્રાતઃકાળે સ્નાન કરવા ગયા હતા. ત્યારે એમને એક હજારો પાંખડીવાળું વિશાળ આકારનું ચમકતું એક દિવ્ય અને સુંદર કમળ પાણીમાં વહેતું વહેતું એમની તરફ આવી રહ્યું છે એમ દેખાયું. વૃષભાનુજીએ જોયું કે એ કમળના પુષ્પ ઉપર એક અત્યંત સુંદર અને દિવ્ય નવજાત કન્યા છે, જે સાક્ષાત અનંત કોટી બ્રહ્માંડોની માતા શ્રી રાધારાણી હતા. વૃષભાનુજીના આનંદની તો કોઈ સીમા ન રહી. એ પરમ આનંદમાં ડૂબી ગયા. સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ રાધા રાણી એમની સામે પ્રગટ થયા હતા. તેમણે રાધાના રૂપમાં મળેલું આ બાળકને ઈશ્વરનો આશીર્વાદ સમજીને તેમની ભીના પલળેલા કમળ સાથે પુત્રીના રૂપમાં સ્વીકાર કર્યો અને શ્રી વૃષભાનુજી રાધાજીને એમની સાથે બરસાના લઈ આવ્યા. આમ રાધાજી રાવલ ગામમાં જન્મ્યા, અવતાર લીધો અને બરસાના ધામમાં આવ્યા. એટલે રાધાજીનું અસલ જન્મસ્થળ રાવલ ગામ છે, જ્યાં આજે પણ રાધા રાણીનો બાળ સ્વરૂપના દિવ્ય દર્શન પ્રાપ્ત થાય છે. શ્રી રાધાજીના જન્મની એક બીજી કથા પણ છે કે રાધાજીના જન્મ પહેલા એમની માતા એટલે કે કીર્તિ મૈયા ગર્ભવતી હતા, પણ યોગ માયા દેવીના લીલાના કારણે તેમના પેટમાં માત્ર વાયુ એટલે કે હવા હતી. અને જ્યારે પ્રસવનો સમય આવ્યો સમય આવ્યો તો સમય આવ્યા પર કીર્તિમાની પાસે શ્રી રાધા સ્વયં પ્રગટ થઈ ગયા હતા. આવું એટલા માટે મિત્રો, કેમ કે ઈશ્વર ક્યારે કોઈના પેટથી જન્મ નથી લેતા. ના શ્રી કૃષ્ણએ આવી રીતે જન્મ લીધો હતો કે ના રાધાજીએ. પરમ પરમ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી સાક્ષાત પરમ બ્રહ્મ છે અને પરમ બ્રહ્મ જન્મ મૃત્યુના ચક્રથી બંધાયેલા નથી હોતા, માટે એ કોઈના પણ ગર્ભમાં ગર્ભવાસ સ્વીકાર નથી કરતા. પરમ ભગવાન સાક્ષાત તેમની ઈચ્છાથી લીલા કરવા માટે પૃથ્વી પર સ્વયં પ્રગટ થાય છે. માટે પહેલી કથા અનુસાર રાધાજી કમળના ફૂલ ઉપર પ્રગટ થયા હતા અને બીજી કથા અનુસાર રાધાજી બરસાનામાં વૃષભાનુજીના મહેલમાં અવતરિત થયા, પ્રગટ થયા. હવે રાધાજીનો તો અવતાર થઈ ગયો, પણ એમણે એની આંખો બંધ કરી રાખી હતી. પૂરા બરસાનામાં, આખા એ બરસાનામાં ગામમાં આ વાત વહેતી થઈ કે વૃષભાનુજીના ઘરે જન્મેલી પુત્રી નેત્રહીન છે, એ જોઈ નથી શકતી. આ વાતને લઈને વૃષભાનુજી અને કીર્તિ કીર્તિદેવી માટે બંને માટે અત્યંત દુઃખી વાત હતી. શ્રી રાધાજી આવું એટલા માટે કરી રહ્યા હતા કેમ કે એમણે પૃથ્વી પર અવતાર લેતા પહેલા ગૌલોક ધામમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી એક વચન લીધું હતું કે એ પૃથ્વી પર આવ્યા બાદ સૌથી પહેલા સૌથી પહેલા આંખો ખોલતા પહેલા ખોલતા જ માત્ર એમના પ્રાણ પ્રિયતમ એમના ઈશ્વર શ્રી કૃષ્ણના દર્શન કરશે. જ્યારે શ્રી રાધાજીના નેત્રહીન નેત્ર વિનાના જન્મ લેવાની ખબર ગોકુળમાં પહોંચી તો નંદજી યશોદાજી બાળક સાથે શ્રી કૃષ્ણને લઈને એમના મિત્ર વૃષભાનુજીના ઘરે મળવા બરસાના આવ્યા. એ જ સમયે શ્રી કૃષ્ણએ શ્રી રાધાજીને પૃથ્વી ઉપર પહેલી વાર દર્શન કર્યા અને પછી શ્રી ગોવિંદે રાધાજીની આંખો ઉપર હાથ મૂક્યો એટલે શ્રી કૃષ્ણનો સ્પર્શ થતાં જ રાધાજીએ એમની આંખો ખોલી અને સૌથી પહેલા એમણે એની સામે શ્રી શ્યામ સુંદરને જોયા અને એમના દર્શન કરતા જ રાધાજી કિલકારીઓ કરી કરીને હસવા લાગ્યા. ત્યારે પૂરા બરસાનામાં બહુ આનંદ છવાઈ ગયો કે રાધાજી જોઈ શકે છે. ત્યારે પછી બરસાનામાં વૃષભાનુજીએ ઉત્સવ મનાવ્યો, બિલકુલ એવો જ જેવો શ્રી કૃષ્ણના જન્મ પછી નંદ બાબાએ ગોકુળમાં મનાવ્યો હતો. ત્યાર પછી બાળ સ્વરૂપ રાધાજીના અવતારની સૂચના ભગવાન શિવ અને માતા પાર્વતીને મળે છે. ગોકુળમાં શ્રી કૃષ્ણના દર્શન પછી શિવજી રૂપ બદલીને બરસાનામાં પણ શ્રી રાધાજીના દર્શન કર્યા આવ્યા હતા. તો નારદજી મુનિ પણ શ્રી રાધાજીના દર્શન કરવાની ઈચ્છાથી એમને શોધતા શોધતા બરસાના મહેલ સુધી આવી ગયા. ત્યાં શ્રી રાધાજીએ નારદજીને એમની આઠ સખીઓ સાથે તેમની સૌથી દુર્લભ કિશોરી રૂપ દિવ્ય દર્શન આપ્યા. આ હતી શ્રી રાધાજીના જન્મની કથા. તો મિત્રો, તમને આ રાધાજીના જન્મની વાર્તા કેવી લાગી? ખૂબ સરસ મજાની, ખૂબ પવિત્ર વાર્તા છે. ભગવાન શ્રી કૃષ્ણને જો પામવા છે તો રાધાજીની ભક્તિ તો જરૂર કરવી પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.